BJP ની હાર પાછળનું જે કારણ આપણે જોઈએ તો એ કયું હોઈ શકે? કારણ કે તમામ મંત્રીઓ પણ પ્રચારમાં હતા, જયેશ રાદડિયાને જવાબદારી સોંપવામાં આવી હતી, તો શું કારણ રહ્યું કે bjp અહીંયા હાર્યું?
જે જે પણ ત્યાંના લોકો સાથે વાત થઈ છે અથવા તો નિષ્ણાતો સાથે વાત થઈ છે, ત્યાં એવું માનવામાં આવી રહ્યું છે કે અહીંયા જે વિસાવદરનું પરિણામો છે તે ભાજપની હાર નથી, પરંતુ કિરીટ પટેલ પર જે જે પ્રકારે આરોપ લાગ્યા, ભલે એ સિદ્ધ નથી થયા, પરંતુ જે પ્રમાણે સહકારી માળખામાં કૌભાંડના જે આરોપો લાગ્યા છે એ એક કારણભૂત હોઈ શકે. બીજા નંબરમાં જે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી કે જેઓ ભલે ભાજપની સાથે હતા, પરંતુ ત્યારે નિષ્ણાતો એવું માની રહ્યા છે કે તેઓ સાયલન્ટ સાયલન્ટ બની ગયા હતા. બીજા નંબરમાં ત્યાં જે બીજી એક વોટ બેંક છે તે આહિર મતદારો છે અને જવાહર ચાવડા ઘણા લાંબા સમયથી કિરીટ પર્ટિક્યુલર ભાજપથી નહીં પરંતુ કિરીટ પટેલથી નારાજ ચાલી રહ્યા હતા, એટલે તેઓ પણ નિષ્ક્રિય રહ્યા. એટલે આ ત્રણ જે ત્યાંના જે મોટા લેવલે તે મોટા નેતાઓ ભલે પાર્ટી સામે કોઈ બળવો ના કર્યો, પાર્ટી વિરોધની કામગીરી ના કરી, પરંતુ જે કરવું જોઈએ મતલબ કમ અને તેઓ પ્રચારમાં જોડાયા અને એટલું જોર ન લગાવ્યું હોય અને એટલા માટે થઈને આવા પરિણામો ભાજપે ખાસ કરીને કિરીટ પટેલે જોવા પડ્યા હોય એવું લાગી રહ્યું છે. પંકજ
લક્ષ્મણ, ગુજરાતમાં હવે કેટલું મજબૂત સમર્થન આવનારી ચૂંટણીઓમાં, કારણ કે આ જીત કોઈ નાની જીત નથી.
જી બિલકુલ, કેમ કે ગોપાલ ઇટાલિયાની આટલી ભવ્ય જીત થઈ છે, આટલી મોટી લીડથી જીત થઈ છે, એટલે આમ આદમી પાર્ટીના જે ગુજરાતના કાર્યકરો છે તેમના પણ જોશ વધારે થશે અને મતલબ એ સ્પષ્ટ થઈ જાય. અત્યાર સુધી કોંગ્રેસે જે રીતે અહીંયા વિપક્ષની ભૂમિકામાં હતી, પરંતુ અહીંયા આમ આદમી પાર્ટીએ સાબિત કરી દીધું છે, ગોપાલ ઇટાલિયાએ સાબિત કરી દીધું છે કે જો પ્લાનિંગ સાથે, પૂરતા પ્લાનિંગ સાથે અને જોર સાથે ચૂંટણી લડવામાં આવે તો ભાજપ સામે પણ જીતી શકાય છે, ભલે તે ગમે એવા મજબૂત ઉમેદવાર હોય પરંતુ જીતી શકાય છે. એટલે પ્લાનિંગ સાથે મેદાનમાં ઉતરીએ તો ચૂંટણીમાં જીત ગુજરાતમાં મળી શકે છે અને ગુજરાતની જનતાએ ત્રીજા પક્ષને પણ સ્થાન આપી શકે છે. એટલે અહીંયા આમ આદમી પાર્ટી હવે ધીમે ધીમે સંગઠન પર ધ્યાન આપીને આગળ પગ પેસારો કરી શકે છે ગુજરાતની રાજનીતિમાં પણ.
જી, એક વાત એ છે કે ગોપાલ ઇટાલિયા હવે વિધાનસભામાં જોવા મળશે, તો તેનાથી તકલીફ કોને થઈ શકે, BJPને કે પછી કોંગ્રેસને?
જી, આ ગોપાલ ઇટાલિયા છે તે ખૂબ જ મતલબ કાયદાકીય રીતે જાણકાર માણસ છે, એક ભણેલા ગણેલા નેતા છે અને તાર્કિક રીતે રજૂઆત કરવા માટે મતલબ તાર્કિક રીતે તેઓ રજૂઆત કરી શકે છે. એટલા માટે થઈને તેઓ વિધાનસભામાં દરેક મુદ્દા વિસાવદરની માત્ર જનતાના ઉઠાવશે એવું નહીં, ગુજરાતમાં જે કોઈ પણ પ્રશ્નો બનશે એને લઈને એક ધારદાર રજૂઆત કરી શકે એવા નેતા છે. એટલા માટે થઈને કેમ કે આમ આદમી પાર્ટીના હવે સંખ્યાબળ વિધાનસભામાં પાંચ થઈ ગયું છે. જેવી રીતે આદિવાસી વિસ્તારના પ્રશ્નો ઉતાર ચૈતર વસાવા દ્વારા ઉઠાવવામાં આવે છે, એવી જ રીતે હવે ગોપાલ ઇટાલિયા છે તે સૌરાષ્ટ્રના પ્રશ્નોને લઈને થોડા મુખર બનતા જોવા મળશે અને તે ખેડૂતોના પ્રશ્નો ખાસ તો કેમ કે વિસાવદરમાં મોટાભાગનો ખેડૂત વર્ગ છે અને ખેડૂતોના જ મતે તેઓ જીત્યા છે, એટલા માટે થઈને ખેડૂતોના પ્રશ્નો તેઓ એક ધારદાર રીતે રજૂઆત કરીને વિધાનસભામાં ઉઠાવી શકે છે અને આવનારા દિવસોમાં એના ચિત્રો પણ જ્યારે પણ વિધાનસભા સત્ર શરૂ થશે ત્યારે જોવા મળી શકે છે. પંકજ.